રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની સામાન્ય નાગરિકોની સાથે એસટી બસમાં મુસાફરી. વિસનગર આણંદ ઓર્ડિનરી એસટી બસમાં ગાંધીનગરથી અમદાવાદ, નડિયાદ થઈને આણંદ પહોંચ્યા રાજ્યપાલ. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ રવિવારના રોજ આણંદ કૃષિ યુનિવર્સિટીમાં આત્મા પ્રોજેક્ટ અને આણંદ કૃષિ યુનિવર્સિટીમાં સંયુક્ત ઉપક્રમે યોજાયેલા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં ભાગ લેવા માટે પરંપરાગત પ્રોટોકોલ અને વીઆઈપી વ્યવસ્થાને બાજુએ રાખીને એક પ્રેરણાદાયક પહેલ રૂપે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટી બસ દ્વારા સામાન્ય નાગરિકોની સાથે મુસાફરી કરીને આણંદ પહોંચ્યા હતા. રાજ્યના પ્રથમ નાગરિક તરીકે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ સામાન્ય નાગરિકોની સાથે બસમાં મુસાફરી કરી અને પ્રશાસન, જનસંપર્ક તથા જનસેવાના મક્કમ મૂલ્યોને સાકાર કર્યા હતા. આણંદ એસટી બસ સ્ટેશન પર જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, નિવાસી અધિક્ષક શ્રી કલેક્ટર શ્રી આર.એસ. દેસાઈ, કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી કે.બી. કથિરિયા તથા ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના વરિષ્ઠ અધિકારીઓ તથા અને કર્મચારીઓ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. રિપોર્ટર અરવિંદ રાવલ, આણંદ.